આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News. હું છું આપનો કાકુ. ક્ષત્રિય રોહિત સમાજ કામરેજ યુવા અને મહિલા સંગઠન આયોજિત અલુણા અને નવી મહિલા સંગઠનની રચના આજે દેલાડ ખાતે જલારામ બાપાના મંદિર પરિસરમાં યોજવામાં આવી હતી. મહિલા સંગઠનના પ્રમુખ સ્થાને પુષ્પાબેન કાંતિભાઈ પરમાર, મહામંત્રી તરીકે ગંગાબેન રમણભાઈ પરમાર, ઉપપ્રમુખ તરીકે લક્ષ્મીબેન જયંતિભાઈ પરમાર, સહમંત્રી તરીકે પ્રીતિબેન રજનીકાંત સોલંકી, ખજાનચી યોગિતાબેન અનિલભાઈ સોલંકી, સહખજાનચી રશ્મિકાબેન કલ્પેશભાઈ સોલંકી, કમિટી સભ્ય તરીકે મિત્તલબેન રાહુલભાઈ સોલંકી, નિપેક્ષાબેન દિવ્યેશકુમાર પરમાર તેમજ કામરેજ તાલુકાના રહેતા સૌ રોહિત સમાજના બહેનો કમિટી સભ્યોમાં સ્થાન આપી તમામને પુષ્પગુચ્છથી કામરેજ યુવા સંગઠન અને વડીલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ અલુણા વ્રત નિમિત્તે વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં મહેંદીની હરીફાઈઓ યોજવામાં આવી હતી. બાળ વિભાગ મહેંદી સ્પર્ધામાં પ્રથમ નંબર હેતવી કે સોલંકીને, બીજા નંબર પિનલ રજનીકાંત સોલંકીને, ત્રીજો નંબર રાંચી ડી પરમારને, ફાલ્ગુનીબેન સ્પર્ધામાં પ્રથમ નંબર મિત્તલ આર સોલંકી, બીજા નંબર પર પ્રીતિબેન સોલંકીને, ફેલ ફૂલ સ્પર્ધામાં બાળ વિભાગના અંજનાબેન સોહનભાઈ કટારિયા અને નેઇલ વિદ્યાર્થી સ્પર્ધામાં પ્રથમ નંબર કપિલબેન રજનીકાંત સોલંકીને, દ્વિતીય નંબર પર રાંચી ડી પરમાર અને ત્રીજા નંબર પર સોલંકી તમામ સ્પર્ધકોને રોકડ રકમથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ભવિષ્યમાં જલારામ મંદિરને જીર્ણોદ્ધાર માટે તમામ પ્રયત્નો કામરેજ તાલુકા રોહિત સમાજ યુવા અને સંગઠન કરશે તેવી ખાતરી આપી હતી. તાલુકા યુવા સંગઠનના પ્રમુખ શ્રી અનિલભાઈ સોલંકી, મહામંત્રી રાહુલભાઈ, ખજાનચી તથા દિવ્યેશભાઈ, પ્રમુખ તરીકે ભરતભાઈ, સહમંત્રી તરીકે સંજયભાઈ, ઉપપ્રમુખ તરીકે જીતભાઈ તેમજ દેલાડ ગામના સભ્ય શ્રી હિરણભાઈ અને વિલાસભાઈ કઠોરના અનેક યુવાનો, કમિટી સભ્યો, તેમના તમામ કામરેજ તાલુકાના વડીલો અને તમામ મહિલાઓ અને બાળકોને દેલાડ ગામના અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. આભાર વ્યક્ત કર્યો હતો. અને આવો સાંભળીએ આ કાર્યક્રમ વિશે આપેલું સમાજના એક વડીલનું મંતવ્ય.
ક્ષત્રિય રોહિત સમાજ કામરેજ. મારું નામ જયંતિભાઈ પરમાર, પૂર્ણાની રહેવાસી છું, રિટાયર લો કોલેજમાંથી છું અને રોહિત સમાજના ઘણા સંગઠનમાં અત્યારે પણ હું સેવા આપું છું.
શેનો પ્રોગ્રામ હતો આજે?
આજે યુવા સંગઠન દ્વારા મહિલા સંગઠનનું નવું આયોજન કર્યું છે અને નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે અને મેડી સ્પર્ધામાં રાખેલી હતી અને ફ્યુચરમાં નવા આયોજન માટે પણ આજે નક્કી કરવામાં આવ્યું છે કે રોહિત સમાજનો કામરેજ તાલુકા દ્વારા પરિચય મેળો કરવામાં આવે અને પરિચયમાં જે છોકરા છોકરીઓ હોય, એટલે કન્યાને કુમારો તૈયાર થાય, એને અમારા દક્ષિણ ગુજરાતમાં સમૂહ લગ્ન થાય છે, ત્યાં પણ આ છોકરા લગ્ન અમે રજૂ કરી દઈશું એમના ફોર્મ.
સમાજનો સાથ કેવો મળ્યો આજે તમને?
સમાજનો સાથ તો મળે જ છે, તમામ સમાજનો સાથ મળે છે. સંજોગો વરસાદ પબ્લિક ઓછું થાય એ બે નંબરની વાત છે, બાકી તન મન ધનથી સહકાર મળે જ છે. કારણ કે અમે ભૂતકાળમાં ઘણા પ્રોગ્રામો કર્યા છે અને આ તો પેલું કહે કે ચલા જા રહા હતા અકેલા, લોગ આતે ગયે ઓર કારવાં બનતા ગયા. અનિલભાઈ જે શરૂઆત કરી એકલાએ, મારી સલાહ સૂચન વર્ષોથી લેતા હતા છેલ્લા 2 વર્ષથી, ને એ પ્લાનિંગ આજે પૂરું થયું છે એમ. એટલે પછી સંગઠન બની ગયું છે. હવે પછીના જે પ્રોગ્રામ છે એમાં ખરી મહેનત અમારે કરવાની છે આર્થિક રીતે તન મન ધનથી એમ.